AMDAVAD તેના સૌથી વધુ અપેક્ષિત સાંસ્કૃતિક કાર્યક્રમોમાંના એક માટે તૈયાર છે. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી એક ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન નવરાત્રિના ભવ્ય ઉત્સવ પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી આવી રહ્યું છે. આ મહોત્સવમાં મુખ્ય આકર્ષણ બીજું કોઈ નહીં પણ સ્વર સમ્રાટ કિર્તીદાન ગઢવી રહેશે, જેમણે બે હજારથી વધુ પરફોર્મન્સ દ્વારા વિશ્વભરના શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા છે. તેમની ઉપસ્થિતિથી હજારો લોકો પરંપરાગત સંગીત પર ગરબા કરવા માટે ઉત્સવના માહોલને વધુ ભવ્ય બનાવશે. આ કાર્યક્રમ નવ લાખ ચોરસ ફૂટમાં ફેલાયેલા અદ્યતન એરકન્ડિશન ડોમમાં યોજાશે, જે ઉપરાંત પરંપરાગત શાહી સજાવટ સાથે થાંભલા વગરની ડિઝાઇન હશે. ગરબાના શોખીનો માટે એક વિશાળ ગરબા ફ્લોર અને સાંસ્કૃતિક વાતાવરણ તૈયાર કર્યું છે. Premium sound systems, dynamic lighting અને વાઇડ ડાયનેમિક રેન્જ ઓડિયો સહિતની અત્યાધુનિક સુવિધાઓ પણ રહેશે. આયોજકોએ જણાવ્યું કે પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી સાથે અમે એક અવિસ્મરણીય અનુભવનું નિર્માણ કરી રહ્યા છીએ, જેમાં ભક્તિ અને પરંપરાનું અનોખું મિશ્રણ છે. કિર્તીદાન ગઢવીના પરફોર્મન્સથી અધિકૃત નવરાત્રિનો માહોલ નિશ્ચિત છે. સુરક્ષાથી માંડીને આરામ, સજાવટ સુધીની દરેક વિગત ગરબાના શોખીનોને ધ્યાનમાં રાખીને તૈયાર કરાઈ છે. આ કાર્યક્રમમાં દૈનિક વીસ હજાર મુલાકાતીઓ આવવાની અપેક્ષા છે અને સેલિબ્રિટી તેમજ વીઆઈપી મહેમાનોની હાજરી પણ રહેશે.
નમસ્કાર, જય માતાજી, જય મોગલ, જય અંબે. હું છું આપનો દોસ્ત કિર્તીદાન ગઢવી. GUJARATની આ પવિત્ર ધરતી, એમાંય જ્યાં શક્તિ વિરાજમાન છે એવી પવિત્ર ધરતીમાં માતાજીના આસોના નોરતા ઉજવવા નોરતા નગરી નામે એક ભવ્યાતિ ભવ્ય, એકદમ GUJARATનું સૌથી મોટું અને સૌથી પ્રીમિયમ એસી ડોમમાં માતાજીની સાક્ષીએ અંબાની મૂર્તિની સમક્ષ આપણે બધા નવરાત્રિ કરી શકીએ એવું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલ છે. અને ખાસ કરીને AMDAVADમાં છેલ્લું આ ચોથું વર્ષ છે મારું, એનું મહત્વનું કારણ આપ સૌ ખેલૈયાઓને, આપ સૌ પ્રેક્ષક મિત્રોને જણાવવા માગીશ કે AMDAVADમાં આખું GUJARAT રહે છે, GUJARATનું મોટું મહાનગર છે અને આ AMDAVAD નગરીમાં GUJARATની બધી પરંપરા જળવાય છે, બધી સચવાય છે, બધી સંસ્કૃતિને અનુરૂપ તહેવારો ઉજવાય છે. એવી આ નગરીમાં AMDAVADમાં આખું GUJARAT, આખું ભારત રહેશે અને વિશ્વના લોકો પણ, વિશ્વના ઘણે અનેક ગુજરાતીઓ AMDAVADમાં રહેશે અને બધા જ આ નોરતા નગરીમાં જોડાવાના છે. આપણે બધા સાથે મળી અને માની ઉપાસનાના પર્વમાં માના ખોળે રમવાનું પર્વ છે, તો એ નવરાત્રિ રંગે ચંગે ઉજવીએ, આપણા સંસ્કારોને, આપણી સંસ્કૃતિને અને આપણી પરંપરાને જાળવીએ. જય માતાજી. થીમ અલગ અલગ છે, કારણ કે સમય પરિવર્તન થતા થતા એક શેરીમાંથી નીકળેલો ગરબો, શેરી ગરબા હજી પણ AMDAVADમાં ગામડામાં ઉજવાય છે, પણ વ્યવસ્થાના ભાગરૂપે એક સારી સુવિધા, સારું એટમોસ્ફિયર મળે, સારું વાઇબ્સ મળે અને આપણા પ્રાચીન અને અર્વાચીન ઇન્સ્ટ્રુમેન્ટના સહારે એવું એન્વાયરમેન્ટ મળે, આખી થીમ.
રમવાની પરંપરા છે. વ્યવસાયિક ધોરણે એટલા માટે અપનાવવું જોઈએ, કારણ કે AMDAVAD ની વસ્તી એવડી છે, GUJARAT ની વસ્તી એવડી છે અને આ નવરાત્રિના આયોજન કરવા માટે આયોજકોને મોટો એવો ખર્ચ લાગુ લાગતો હોય છે. પણ બને એવું લોકોને સહેલું પડે એ પ્રકારની રાખવી જોઈએ એવી મારી માન્યતા છે.
GDC NEWS સાથે ચિરાગ સોની, AMDAVAD.